હા દેવસંગ, હું તમારા ઘરે જ આવતો હતો બુડો.
હા, કાળું અમે બેહીન વાત કરીએ. અમે હમણાં શું યાર, મારો ધંધો લોબો વધી ગયો ધંધો, બરોબર?
તો હજી
એટલે બોલ બોલ, શું કામ હતું કે?
મારા કોમ એક બે બે કોઈ પાડમાં ખરી બા?
એટલે હાલ જ એક પેની દલાલીનું નક્કી કરીને આવ્યો હું.
બરાબર.
એટલે એમ તો ઘણી પેહો છે આપણા જોડે, 50-60 જેવી છે. પણ એ જો આ ચેટલી પેહો રાખું હું, જો આ જો આ પે આ આખલો વેચવાનો હો, લેવા જ કહેજે.
ના ના, પ્યાજ જોતી હતી.
અને એ આ પે આરી વેચવાની છે.
અરે વેપારની
ઓવે, પહેલિયા જ છે, પહેલિયા.
પ્યાજ તો સારી હે.
હા, એટલે હું શું કહું, કેટલા બધી ગણતરી છે આમ તારી?
હા, ગણતરી ચેવું મળે નહીં એમ 50-60 અંદર.
એટલે બે તો છે પણ 70 કે.
70 કે દૂધ બૂધ કેટલું હાલો?
ઓવે, દૂધ તો તું હા ને ખાલી આપણા ગામની જ છે, તુલસીની ડેરી જઈને પૂછતો હોય ખાલી.
હા,
એમને ગામમાં સૌથી વધારેમાં વધારે હાઈએસ્ટમાં હાઈએસ્ટ કહેવાય ને પેલું, વધારેમાં વધારે એ કહેવાય ને, એ હાઈએસ્ટમાં હાઈએસ્ટ વધારો જ એમને આવે.
બીજું હાઈએસ્ટ અરે પેનો
હા, એટલું દૂધ કાઢે દૂધ.
એમ કેટલું આમ 500-700 લીટર જેટલું હાલે?
એટલે તું હમણાં બહુ મસ્તી નહીં કરતો એવું નહીં લાગતું હોય.
એટલે હું તમને પૂછ્યું ડોહી.
એટલે પછી હે ને મોટો છું હું હો, માપ હો માપ.
ના ના,
હા, દૂધ કાઢે 8-9 લીટર જેવું, 10 લીટર છેલ્લે છેલ્લું 10 લીટર વધારે વધારે.
કેટલું હાલે એમ તો કીધું.
પછી વાંચડા એના પર હાવ ખેંચી ના નખાય ને બિચારી રે.
ના ના,
હોવે, નકર તો હાલવામાં તો 15 લીટરે હાલ દે, તો પછી બીજા દાડે દોવા ના દે હો ભાઈ. હોવે,
તમે એક જ દાડો દોવા દે.
એટલે તમે યાર હારું પાનું ખેંચી લો દૂધ હોય વધા તો બીજા દાડે કાઢક નહીં યાર.
હા, એ વાત સાચી.
તો પછી
નકર આ તો એક દાડો છોડીને એક દાડો દોવા દેતું હોય.
જો 75 70 કે હું આગુ પાછું કરે પોત તોડાઈ શકું કાઢું.
હા, તો એવું કરો, ઓછા કરાવો.
હા, પોહટ જેવા થા, બરોબર.
વાત જાય કશું વાંધો નહીં.
હોવે,
હેલો, વાત તો કરો,
પૈસા રોકડા લેવો કાઢું, તને કહી દઉં પેલા.
કશું વાંધો નહીં, કેશ આપી દઈશું આપણે. એટલે ખાતામાં નાખી, બરોબર? કેશ નહીં, ગૂગલ પે કરી.
હા, એ તો વાંધો પેલું આ પેલું ફોન વાળું ને, હા હા, ઈર્યું ઈર્યું.
હોવો હોવો,
તો હું ફોન કરીને બોલાવી લઉં ખેમુન.
બોલાવે તો અત્યારે સૌથી સારું યાર, પતી જ જાય બધું મારે.
ઉભા રે. હલો ખેમુ કાકા,
હા, બોલો બોલો.
તમારે બહેનું બધું થઈ ગયું છે હવે, ગરાક હેડી હેડી આવ્યું હો.
ના હોય. એવું એમ?
એટલે આમ તો કેવું હોય, તમારા જોડે આવવા નહીં ને યાર દલાલ અમી, એટલે અમારા જોડે પેલું આવો.
હા, બોલો. હા, એ તો તમારા જોડે પહેલા જ આવવાનું.
હા, એટલે થઈ ગયું. ખાલી હું શું કહું ખબર હે?
હા, બોલો ને.
વાપરો, હું કહું એમાં આ રાખજો પાછા.
હા. અરે ના કેવું પડે બધું.
એ હા, તો તમે આવી જાઓ હડો, આપણા ઘરે આવો હો, આપણા ઘરે બેઠી પાલટી.
હાલ જ આવે. તમે જો કહો, તમારા ઘરે હોય એમ ને?
હોવો, આપણા ઘરે.
એ આવું હળો.
એ આ એ આ
હાલ.
આવો હે ને.
આવા હાલ જ આવે. તું પૈસા છે ને તાર તૈયાર રેડી.
હા હા હા, તૈયાર જ છે તમ તાર.
બીજું કે કેવું ચાલે?
બસ વાત તમારે શું ચાલે છે?
કેવું? હા હા હા, બરાબર. બીજું કેવું કયો, શાંતિ?
હા,
ઓહો, એટલે કાળું તો દિવસે અરે આવા કૈડા કૈડપણમાં હું દર્પણમાં જોવું પડશે.
શાંતિ કાકા. હા, તો
મેલો ને યાર, સુનસાનું ઠેકાણું હોય ને એક તો
એટલે હું ભાઈ મારા જમાના હીરો જ હતો હો ભાઈ.
વાંદરા જેવું મોટું હોય ને પાછા દર્પણ.
એટલે માફ હો કેમ કાકા, માફ હો. હોવે
અમે તો માપમાં જ છીએ ભાઈ.
હોવે ભાઈ, માપે બોલવાનું કે ભે અમારે જ વેકાવાની હો.
હા રાડો બોલો બોલો.
એટલે આ આપણા ભાઈબંધ છે, ઓળખી છે તો આપણા ગામનો જ છે.
ગામનો છે, કદી જોયા નહીં.
ઓહો, એટલે કાળું કાળ બુઢો,
એટલે આવો નહીં.
સોરી.
તમે મોટા એટલે બધું હું કોઈ કહેતો નહીં.
આ શું કાળ મોટું?
એટલે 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 મોટા એટલે તું કે કઈ, એટલે કહેવા શું માગી તું?
એટલે મોટા એટલે કશું હું કહેતો નહીં, આ તો હું તમે મૌન રાખું એટલે.
હા એમ, હા મોન જ બરોબર છે હો, ઈ જ રાખવાનું.
હા, તો બરોબર વાત કરો આમ નાની.
હા
તો પણ એને કાળ મોટું કેમ કહેવાય?
જો આયરો ઘડી થઈને યાદ લેવડાવે, આયરો ઘડી થાય
એટલે તમે હું બે પડશે
બે ઈ તને મોટા નહીં, મારાથી મોટા.
જાણા હે તો તમારે
કાળું તું મને દઈ ગયો હોય ને હું હાટું વારે
હા
જોજે તા.
કશું હવે વાત લેજો. હા,
ચીવરી થાટું વાળશો,
એ તો મારા વાળવું હે ને.
આરી વાતમાં થાટું વળી જાય ને એવું લાગે.
હા, હાલત હાલત જોવો ને હવે.
હા મારો બેટો ખેપટ. હા હું શું કહું, હા તમે મને 70 કીધા હતા ને?
વાહ વાહ,
હા 70 કીધા હતા. અને એટલે શું ખબર હે, કાળું પોહટ હાલવા તૈયાર છે, પોત તોડવા પડશે યાર, ભાઈબંધ છે મારો એટલે યાર.
કશો હતો નહીં. આમ તો ગોમનો હોય ને પોત ઓછા આવે ચાલે.
હા એટલે હું શું કહું, આમ આમ કાળું એક મિનિટ હો. આ એવું શું કહેતો હું, ઉભા રહો, યાદ આવે એટલે કહું. હા હું યાદ આવી. આ ઉપર 15 એમ ઈરા સેવામાં વાપરવાના હો આપણે હો. એટલે દલાલી તો હું તોય લઈશ એમ કહું તમને.
સમજી ગયો સમજી ગયો, બરોબર છે બરોબર.
હા કાળું પોહટ નાખી દો.
વાત નાખી દઉં.
હવ તમારે પેલું કાઢો કેનર.
લાવ સ્કેન.
ઓનલાઈન કરવા હે?
હા, ઓનલાઈન કરો.
તમે જુઓ ખાલી આપણો ધંધો જેવો છે, મોણાએ ખાલી જોઈ નહીં, બે ખાલી ફોટા ઉપર જોઈને તરત પૈસા નાખવા તૈયાર થયો. મારો ધંધો જેવો ગયો અને તમે પેલા દોઢિયાની વાતમાં પડતા હતા.
ના ના યાર, હાચું હાચું. એ દોઢિયાને મેલો ને યાર, અત્યારમાં વહેલા વહેલા દાડો બગાડવા આવી ગયો તો જવા દો ને.
તાણે શું?
મારા હાથની માર ખો તો એ તો ચોવાડી મી તાણ.
ના ના, એ તો સારું કર્યું, અમે એ ખાઈ જ દાવનો
અને તમારું કામ યાર હાચું મેં મોની જ મોની.
પણ મને વાત મળી જ હતી કે તમે પહેવ બેવ હારી બતાવો, બહુ બહુ પહેવ વેચી ને હમણાં તો.
જો. અલે હમણાં તો વનવે ચાલે Rudatal ગામમાં દલાલનું કોઈનું કશું ના આવે, ભેહોન દલાલી ચાલે કોણ જેવી છે તાણી.
તો પછી એવું છે. હા,
હાલ્યો
આ કેનર હતો
ક્યાં વાત કરાઈ ગયો.
સ્કેનર નહીં લ્યા, સ્કેનર
એ જે હોય
કેટલા નાખો?
સ્કેનરમાં પાણી
પોહાક ને
65,000 એટલે હાઈટ પોચ હો.
500 સહા 500 કેશ આલું તો હતો ને,
અને કાળુ ભાઈ ના ના
ખાલી 500 કેશ આલું ઓછા.
હા
હોવ
તે 500
હા હેડ ને ભાઈ.
લ્યો આરે નાખો.
બોનું આલ દેવો, 500 બોનું આલ દે.
હા
એટલે એમ નહીં, આપણે કે બધા આલી જ દેવાના.
એક કામ કર ના, 500 લટકા ના હાલ દે.
અરે અરે આ તો નાખું દો,
હા, લટકા ના દે.
અને કાળુ ઓમાય વાત કહું, આ તને બે લાવરાવ ને એની દલાલી લઈશ હો પાવ હું. હા એટલે ધંધો મારે ગયો.
કશું વાંધો નહીં. એ તો તમે ઈમેલ લઈ લેશો ને કે મારે
ના ભાઈ હું તો યાર લેનારી પાર્ટી જોડે લઉં યાર.
એવું
હોવે, લેનારી પાર્ટી જોડે જ લઈએ આપણે યાર. એમને શું યાર વેચનારા મોણાનો તો યાર ભ્યા વેચવાની હોય એટલે આપણે દલાલી આપણી લઈએ હો.
ના ના કશું વાંધો નહીં, જે થાય કહેજો ને મને.
કીધું આ તને. હા
આવી ગયા જોજો ખેમજી કાકા, નાખે દો.
આઈ ગયા તો બરોબર ને?
આવી ગયા લ્યો 500 લટકાના 500 જ પડ્યા ભાઈ છૂટા.
પેલા 500 લટકાના
લ્યો કમ્પ્લીટ 500 જ છે બરાબર અત્યારે.
કમ્પ્લીટ 500 જ છે ને?
હા
લો ખેમજી કાકા
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
અસલ અસલ
અરે ભણશે એ ગણતા નહીં આવડતું.
તો તમારે એટલે આ પતા ઓછા હે.
હવે કેવી ખબર પડી?
એટલે 500 પૂરા હાલ.
હાલ તો કમ્પ્લીટ હતા.
એટલે મને વ્યામ લાગ્યો પણ મને જોવા દે.
એટલે એટલે બીડીના કાઢ્યા મુએ મારા પર ઘડી થઈને ધક્કો થાય ને.
એટલે આ પણ તમને પણ હું નહીં હાલવાનો. આપણે શું વાત થઈ છે?
એટલે હાલ તો છૂટા ચાલશે, બીજા રાખો.
લ્યો આ પકડો, પરચુરણ રાખો જે હોય તમે તાર. છોકરાને ચોકલેટો ખવડાવજો.
એ પડી ગયું, આ પડી આપણે
હા હા લ્યો હો
એટલે હાલો, મારે બીડી લેવા થાય,
બરોબર.
બરોબર ને?
ઓવે અને હું શું કહું, ત્યાં ભરવા આવે ને એટલે ક્યાં ભરવા ભરી જવાની બે
હા,
બે હમણાં આવું હોજના.
હોત ના આવો ને.
હવ
એટલે શું હું હમણાં ઘડી કરીને ડાયરેક્ટ પેલા કુંભ મેળામાં જઉં. એટલે અમે શું દલાલોનું જે બનાવ્યું ને ગ્રુપ, એટલે
કુંભ કડુલો ભરવા.
કુંભ મેળામ કુંભ કરેલું છે કેમ ફરવા જાય?
એક રવા દે રવા દે, પથ્થર પર પાણી સાહેબ.
આ જતું જ રહ્યું નહીં અમને એવું લાગતું. હા જતું રહ્યું અમને.
કુંભ મેળો ચાલે, કુંભ મેળો.
એટલે ઓય પેલા આ વિફર્યા હેર્યો.
એટલે વિફર નહીં
અરે વિફરો નહીં લે આ
અલ્યા ઈ તમે જેવા મારે ખબર હે, જબર વિફર્યા હે. આ સોશિયલ મીડિયા વાળા
ઈ હું ડાયરેક્ટ પેલું આ ફોન લીધો ને એટલે પેલું મોનાલિસા વિડીયો ઉતારે તો પેલી સોડી વાયરલ થઈ હમણાં, ખબર જોઈ કોઈને?
હું પેલી વાંસો
હો હો શું
ભૂરી ભૂરી વાસો
વગરની
નામ પૂરે?
વાળી એનું વિડીયો બનાવવા જઈએ બધા ભેગા થઈ.
હો એવું એમ?
એનો વાંસો નહીં એ રહી.
હોવે અલ્યા હું શું છે એની હોય બરોબર.
અલ્યા પણ આપણા જેવી વાંસું નહીં, અલગ હે આપણા બધા કરતી એ રહી.
હવે એટલે કાળું તું તારી રીતે બે ભરી લેજો હો.
હા એ તો વાંધો નહીં, વાંચી ભરી દઉં.
બરોબર ને?
તમે છો ને કરે
હું તો કારે ઉમાર નંબર લઈ લ્યો, ફોન
હા હા
કશું વાંધો નહીં. લાવ બોલો નંબર બોલજો તમારો.
કરજો મને તમે, બરોબર? પકડો, હા નાખી દેવાલો.
એટલે હું નાખેલું.
તમે કામ કરો, માર મેં નાખી
હા ના તમે બોલી દો.
અલ્યા લાવો ને, લાવજો યાર મગજ.
દેજો ને. લે લખી દે. હાલો સેવ કરજો પાહો.
અરે શેવ નું બધું કરી નાખો.
સેવ ચવાણું બધું થઈ જાય.
ઇંગ્લિશ આવડે છે? ઇંગ્લિશ લખતા
તને ખબર નહીં, એવું નહીં.
ગ્રેજ્યુએટ કર્યું એનું?
આ ચેવું ખબર? અરે, એની જાતના હીરો જ મોને.
લ્યો.
એટલે પેલું ચશ્મા વાળું ઢબુડું આવે ને, એનું મેલ દે.
એ હે, એવું જ કરી દો.
સન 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 આ ખેપટ ઓછું નહીં, તને ખબર નહીં હજુ.
ખબર તો પડે હો ફોન.
હાર તો હમણાં હોજે આવીને ભરી જાઓ ભાઈ.
આજે ભરી દઉં હું.
હારું હારું.
ઘરે રહેજો બા તમે, હું ફોન કરીને નીકળીશ એમ તો.
હારું.
હોય, અને મારી ક્રેડિટના કોકરા ના થાય હો, આબરૂ છે મારી.
અરે ના થાય, લ્યો.
એ હા, આવજો.
હું જઉં તો નીકળું, બરોબર?
એ હા, આવજો.
એ હા.
હા, મારું બેટું જબરો મેળ આવ્યો. મારું બેટું આમ કદી ઝપટમાં આવતું નતું. એનો લાડવો સોડું 15,000 તો જબરા મેળ ના આવી ગયા મારે. દલાલી હજુ નોખી 22,000માં થઈ ગયું. કુંભ મેળામાં જાય એવું થઈ ગયું. વાહ ભાઈ વાહ. અડો તમે કુંભ મેળામાં જઈએ.
કાળો
જો આ, જો આ દોઢ જો, 100 કલાક પેલા જો
ક્યાં જઈને આવ્યો?
પ્યા બુકિંગ કરાવજો તો પ્યા
વરખોડું કાઢવાનું શું કંટાળું
આખા ગામમાં ફેરવાનું. મારું ફેર મારું, નકર તમારું ફેરવું.
ના
હે, તમે ચેકન જઈને આવો આમથી આમ પાલું પીવા
પીવા ગયો તો
પીવો દેશી દેશી એટલે આમ ઘરે ગારો
દેશી ઘરે તો નહીં કરતો, કોકના એ પીવા જવું
કોકના, એટલે આમ ગામમાં પીવા જાવ એવું એમ.
ગામમાં. હોવે
આમ પગ આમ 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 સીધા ઉભા રહેજો.
હોવે,
આમ
સીતા જ નહીં રહેતા.
ચમ નહીં રહેતા?
સીતો એટલે ક્યાં ગયો?
ના તો ઓય ઓમ ઓમ નહીં રહેતા? આમ સીધા આમ ઉભા રહે આમ. એ જબર કરી ઘરે મેલવા આવું.
ના ના,
હા, ચલો, હજુ ક્યાં કઈ જવાનું?
પીવા
કેટલા પડ્યા બતાવજો. પૈસા પૈસા હે? ફોન હ,
ફોન પૈસા નહીં.
ફોન વેચવો? આ બોરા બોરા ભર્યા લાગે છે
એવો ધંધો નહીં કરતો હું. ફોન ને બંધ વેચવાનો કોઈ એવો દારૂડિયો નહીં વાત કરો
એવું. આ તો તમારે વેચવો હોય તો લઈ લઉં ફોન એમ,
તો હું એવો લાગુ?
100 રૂપિયા આલ દઉં.
હા, તને શરમ આવે? હું ઘરે જા.
શું કરે છે? આ તો ફોન વેચવો હોય તમારે ના આવે લઈ લો.
લા તારો આલો 100 રૂપિયાનો,
મારો 12 32,000નો ફોન, 32,000, 32,000, હજાર નહીં જોયે ને તો વીકો પડ્યો છે, વેચો તો આવશે એટલા.
3200 નો જોયા નહીં એવા. ના,
32 નહીં જેટલા આવશે.
જમીન રાખવાની વેચવાની નહીં.
કેટલી હે?
ઘણી હે,
કેટલી આમ 150 200 વીઘા જેવી હે?
50 વીઘા.
50 વીઘા એટલી શું કારણ?
હવ
50 વીઘા જમીન રખાતી છે?
એટલી બહુ થઈ જઈ આપણે.
50 વીઘા જમીન ના રાખાય.
બીજી વાવતો તો પણ હવે ઓછી કરી નાખી.
તમને કોણ વાવા હાલે? આવાના વેચ ફૂલ રોજ ફૂલ થઈને ફરતા, એમને શું વાવા હાલે? કયો જમીન
તું જઈ ક્યાં કાં આવે એમ તો કે
પ્યા બુકિંગ કરીને આવે કહું જ છું.
તો દોઢું દોઢું બોલવાનું.
તમારે જોડે દોઢ જ બોલવું પડે તો જ તમે સીધું બોલો.
હરખું કે.
પ્યા લેવાની હતી તે જોતો આપણો પેલા નહીં દલેલી કરતા શું નામ નામ હું તો ભૂલી ગયો. આપણા ગામના, હા દેવસંગ, એમના ઘરે ગયો તો તે પ્યાને લેવાની હતી ને તે બધું જોઈને આવ્યા.
કેવી છે?
હવે લેવા દેવાની હે આજે.
કોની ભેર રાશી?
પ્યા પેલા ખેમજી કાકા નહીં આપણા, હા ખેમુ ખેપટ, એમના ભારતે નાખ્યા ને મારથી પેલા જ.
ખેમું ખેપટ. ઓ એવું પે લેવાતી છે રી?
હોવે ચમ
ચારે નહીં ખાતી હરખી.
એવું ના હોય, તમારે કેવું શું વાત મોને?
લેવાતી છે બુઢા.
તમે પ્યામાં શું ગમે
પોણે પીતી નહીં, ચારે ખાતી નહીં કે દૂધે કાઢતું નહીં.
પ્યા મોદી પ્યા એટલે
મોદું હ, ઠકાણું જ નહીં પહેમાં.
મને તો એમ કીધું કારણ કે 8-9 લીટર દૂધ આલે. હા, મેં તો ફોટા જોઈ કમ્પ્લીટ પ્યા હતી.
ખોટી વાત બુઢા.
ખોટી વાત હે નહીં?
તારે લેવી હોય તો લે અને ના લેવી તો કોઈ નહીં. હું જઉં,
સારું, તમે જાઓ તા.
તારી મરજી.
દારૂ આમ તો કદાચ ગમે તેવું દારૂ પણ સાચું તો કહેતું હોય તો મને પાકું કરવા જાવ દે. વિશુ એ રહે ને મને જતા દે તો. ઓહો વિશુ, ઓ વિશુ,
હા કાળુ,
એક લોચો પડે જબ્બર.
ચાલો.
કહું એક પ્યા લીધી મી આપડે પેલા ખેમજી કાકા નહીં, એમની પ્યા લીધી.
કઈ? હોય
તે મને એક વાત મળી, આપણે પેલો ગલ્યો દોટ્યો નહીં હોય દારૂડિયો, તે મને તો એવું કહેતો હતો મને કે એ પ્યા લેવાતી છે.
હોય દારૂડિયો હોય
મુકું જમ તો કે પ્યા ચારે ખાતી નહીં કે દૂધે હાલતી નહીં.
તે વાત સાચી જ છે ને એની.
તે મોદી પ્યા હે રે.
જબર મોદી હે.
હું તમને એ ભેગો થવા જ આવ્યો તો કોઈ તો દારૂડિયો કદાચ જુઠ્ઠું એ બોલતો હોય તો તોય પાકું કરતા.
ના ના, તે સારું કર્યું તું મને ભેગો થવા આવ્યો.
હા એટલે જ ને. તે આપડે પેલા શું નામ, એમનું નામ શું, દેવસંગ.
તો વચ્ચે દલાલી કોણ એમાં? હા, દેવ ભમરાળો
હા દેવ ભમરાળો એ રે જબ્બર. હમણાં તો નહીં બહુ પ્યાહું વેચતા રે ગામમાં, તો આપણે હારી પ્યા હાલ છે જ ને કહું તો એ કણ જવાનું
વે કે હો હોય. હા હા, કે તને દેવ ભમરાળે પકડમાં લઈ લીધો કેમ તાણા?
જબ્બર ને. હવે ચેક કરવું પડશે આપણે પ્યા ચેવી હિમ.
તો એ દેવ ભમરાળા ખબર નહીં પડતી કે ભાઈબંધ આવી ભે હલાય.
હવે હાલ દીધી આપણે ચેક તો કરવું પડે. મેં તો પૈસા આપી દીધા 65,000 રૂપિયા.
હા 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 હા, ભારે કરી હતી એ તાણે.
65,000 રૂપિયા લીધા પ્યાના મારા જોડે.
તો એમ કરે પેલા ભે જોવા જઈએ ને આપણે.
હા જો આપણે પ્યા ચેક કરતા આવીએ.
હારું, બે જા.
તબેલા જેવું કરે એ બે નહીં લાગે છે પોહા બોહા.
હોય ના મારે ને. અરે જો ભે હોય
અરે પ્યા રાખીએ. આ પ્યામાં તો કોઈ મને લાગતું નહીં, શરીરે કોઈ નહીં. પ્યામાં શું 8-8 9 લીટર દૂધ બેઠી એમ કહેતા હતા. લાગે મને તો કોઈ લાગતું નહીં. એટલે 4 નંબર કોઈ ખાતી જ લાગતી નહીં હો.
જોયું
વાત સાચી જ લાગે તમારી.
તાણે સમજુ કાકા ફોન કરીને બોલાય હોય કણ.
આ એવું કરું ને એમનું ફોન કરે બરોબર.
ઓ બોલાય બોલાય હોય.
હલો કેમજી કાકા,
હા બોલ કાળુ. હા
એટલે
અરે
આ તમારે પેલી ભેંસ જોવા આવ્યો તો ઈકણ આવજો તમે.
ભેગા ફરવા આવી ગયા છું.
હો હો, વાળામાં આવો ને તમે, કોમ હતું, ભેંસ જોવા આવ્યા હન.
હા હાલ જ હાલ હળો.
એ હા, આવો હો.
હવે ને એ તમે ભે રાખી, તમે પેલા હું આવીને જોઈ ના જઈ.
મેં વળી ફોટામાં તો બતાવી હતી, મેં વળી ફોટામાં તો કમ્પ્લીટ દેખાતી હતી પ્યા.
આ તો ફોટામાં કશું ના જોવાય, હું રિયલમાં જ જોવાય હતા રૂબરૂ.
હા તો રૂબરૂ જોવા સારું હતું.
તારે
હું તો પૈસા આલી દીધા 5,000 રૂપિયા.
વાહ, આયા તો ખેમ કાકો.
હા
હો હો, આવો આવો કાળુભાઈ. અરે વિશુ કેવું છે કયો?
વાહ, જબરી કર્યું તમે હો.
શું
પ્યા હારી હાલો.
ચમ
પ્યા તો આરે 8-9 લીટર દૂધ આલતી હશે પ્યા હારી.
કમ્પ્લેટ હે બે?
એ કમ્પ્લીટ. આ 4 ના 12 હાલત શું હોય કે નાખવાનું કહેતો તો બરોબર, તો 4 ના 12 પડી ખાતે થાય ને 4 ના 12
હા આ તો મોદી તો હે 2-3 દાડે પેલું થોડીક
મોદી હે ને. તાન તમે મને કશું કીધું હોય ને કે ભે મોદી એવું
થોડી વટચી હે.
એવું તમે મને વાત કરી વેકવા હતા તાન?
એટલે આ મને પણ પેલા દેવીસંગ નહીં, એમને મને ચૂપ રહેવાનું કીધું તું, સસ્પેન્સ રાખવાનું કીધું તું મને કે કશું બોલવા નહીં.
હા એવું
એટલે હું કોઈ કીધું નહીં તમને, બરોબર.
બરોબર
અને મને શું હતું કે હમણાં પેહ માર્યું છે, વખા પાડતી હતી ને હેરાન કરતી હતી ને દૂધ બૂધ હાલતી નથી, એટલે કહું આને જેમ તેમ કરીને કાઢી મેળવી છે, વેકી મારવી છે.
નથી, બરોબર બરોબર
તે મેળ આવી ગયો હતો, તે મુએ પછી એના ફાયદામાં કે મુએ કશું કીધું નહીં, બરોબર.
બરોબર.
એટલે આલી.
તમે દેવસંગને બોલાવો તાન આપણે, બરાબર?
હા તે બોલાવો, ફોન કરો તમારે, હેડો ફોન કરજો.
ફોન કરો તો. અરે હું ફોન કરું.
તમે કોન્ટેક કરો તો તમે એમના ઘેર જતા ને ફોન કરો હળો.
ઓહો હલો.